પોતાના અને અન્ય લોકોની જિંદગી જોખમાય તે રીતે જોખમી સ્ટંટ કરતા આઠ ઈસમોને બાઇકો સાથે પકડી પાડતી વલસાડ પોલીસ. સુરતના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ તરફથી જિલ્લાઓમાં જીવના જોખમે જોખમી સ્ટંટ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી, જે અનુસંધાને વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ કે વર્મા સાહેબ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જીવના જોખમને જોખમી સ્ટંટ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે દરમિયાન ડુંગરી પોલીસ સ્ટેશનમાં આવેલા રોલા ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટ પાસે તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ ઇન્ડિયા બાઇક વીક ચાય એન્ડ પકોડા રાઇડનું બાઇક સ્ટંટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોતાના તથા અન્ય લોકોની જિંદગી જોખમાય તે રીતે બાઇકો ઉપર જોખમી સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો હતો. જે અનુસંધાને બાઇક સ્ટંટ ઇવેન્ટના સંચાલક તથા જોખમી સ્ટંટ કરનાર વિરુદ્ધમાં ડુંગરી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને પોલીસે બાઇક સ્ટંટનું આયોજન કરનાર સંચાલક તથા જોખમી સ્ટંટ કરનાર ઈસમોને તેમની બાઇકો સાથે પકડી પાડી છે. પકડાયેલ આરોપીઓ નામે શિવમ પવાર, એઝાઝ સૈયદ, હસન ગરિયા, અઝહર સૈયદ, હબીબુલ્લા શેખ, આદિલ હાફીઝી, તલહા મોમલા, સલીમ શેખ, આમ આઠ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે તથા Kawasaki Z nine hundred, Hero X Plus, Yamaha R one five, Pulsar R S two hundred જેવી બાઇકો પણ કબજે કરી હતી.